શું તમને ખબર છે કે સુરતનું સૌથી મોટું કુર્તી હોલસેલ માર્કેટ કયું છે, જ્યાં મેન્યુફેક્ચરિંગ પણ થાય છે અને આપવામાં પણ આવે છે, જ્યાં B2B બિઝનેસનો કોન્સેપ્ટ છે અને જ્યાં તમે 25 થી 30 હજારના અંદર તમે સરસ એવું બિઝનેસ માટે કુર્તીસના કલેક્શન લઈ શકશો? હા, સુરતનું સૌથી મોટું, સૌથી પોપ્યુલર કુર્તી હોલસેલ માર્કેટ લઈને આવી છું અને જેના અંદર તમને અમેઝિંગ કુર્તીસના કલેક્શન મળશે, એ પણ ખાલી ને ખાલી 80 રૂપિયાથી. અને 80 વાળી કુર્તીસના કલેક્શન કયા છે અને સૌથી સસ્તું કલેક્શન કયું છે જાણવા માંગો છો તો વિડીયોને ન કરતા સ્કીપ, વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. સો હેલો એવરીવન, તમારા સૌને એકવાર ફરીથી welcome કરું છું Gujju બિઝનેસ વ્લોગ પર. અને આજે આપણે આવ્યા છે સુરતના સૌથી ફેમસ કુર્તી હોલસેલ માર્કેટના અંદર, જ્યાં તમને કુર્તીઓનો ઢગલો ને ઢગલો જોવા મળશે. અને અહીંયા કુર્તીની વાત કરું તો 80 રૂપિયા, હા, 79થી અહીંયા તમને કુર્તીસના કલેક્શન મળવાનું ચાલુ થઈ જવાનું છે. બાકી કલેક્શનની વાત કરું તો એમ લાગે છે કે કુર્તીની ખાનના અંદર આવી ગયા છે, કુર્તીના સમુંદરના અંદર આવી ગયા છે. અને ભાઈ, આ તો ખાલી ને ખાલી સેમ્પલ્સ છે. અને આ જગ્યા કઈ છે હું તમને કહી દઉં, અજમેરા ફેશન આ રહેવાનું છે. અજમેરા ફેશન આના અંદર તમને કુર્તીનું એટલો ઢગલો જોવા મળી હશે, જેના અંદરથી તમે મેન્યુફેક્ચરિંગ રેટ પર B2B રીતે કુર્તીસના કલેક્શન પરચેસ કરી શકશો. 25થી 30 હજારનું મિનિમમ પરચેસિંગ રહેવાનું છે. બાકી આવી જઈએ હવે ભાઈ કલેક્શન પર. ટાઈમ ખોટી નથી કરવાનો, ડાયરેક્ટલી કલેક્શન જોવાનું છે કે કયું છે. આ તમને કુર્તી 79ની મળવાની છે અને સરસ મજાની પ્રોપર લેન્થ સાથે છે. હું તમને એકવાર લેન્થ બતાવવા માંગુ છું. Just look at this, properly તમને લેન્થ જોવા મળી જશે. કલર વેરાયટીઝની વાત કરું, આના અંદર તમને બધા કલર અવેલેબલ જોવા મળી જવાના છે. ચેક્સ પેટર્નની આખી કુર્તી રહેવાની છે. સરસ મજાના અહીંયા તમને બટન જો કોન્સેપ્ટ જોવા મળી જવાનો છે. સાથે સાથે 3-4 સાઇઝની આના અંદર સ્લીવ્સ રહેવાની છે. કલર વેરાયટી, સાઇઝીસ અવેલેબલ છે, બરાબર. બાકી કલેક્શનની વાત કરું તો હવે નેક્સ્ટ આર્ટિકલ પર આગળ વધીએ, જે થોડુંક હેવીમાં જશે, પ્રાઇસમાં નહીં, કલેક્શન ડિઝાઇનમાં અને સાથે સાથે પ્રીમિયમ ક્વોલિટીમાં. બાકી ક્વોલિટીની વાત કરું તો તમે જોઈ શકો છો, આની લચક જોઈ શકો છો, ફેબ્રિકની ડિઝાઇન પેટર્ન જોઈ શકો છો. ડિઝાઇન છે પણ સાથે સાથે ફેન્સી પણ લાગે છે. અને હું તમને હાલમાં બતાવું છું કોટનની કુર્તીઝ, બરાબર છે. આ થઈ ગયું કંઈક ટ્યુનિક, રાઈટ? ટ્યુનિક રહેવાનું છે, જે કોલેજ સ્ટુડન્ટ બહુ જ વધારે વેર કરતા હોય છે. અને આ ટાઈપના કલેક્શન તમને ક્યાંથી મળશે? 79થી. અને સુરતનું સૌથી મોટું, સૌથી મોટું કુર્તી હોલસેલ માર્કેટ છે અજમેરા ફેશન. અજમેરા ફેશનના અંદર તમને કુર્તી સાથે સાથે બધી જ ટાઈપની વેરાયટીઝ મળી જશે. હોલસેલ રેટના અંદર, મેન્યુફેક્ચરિંગ રેટના અંદર બધું મળવાનું છે. પણ મળશે ક્યાં? B2B બિઝનેસના અંદર. બિઝનેસ ટુ બિઝનેસ રહેવાનું છે. અને 25થી 30 હજારના અંદર તમે પણ બિઝનેસ ચાલુ કરવા માંગો છો કુર્તી હોલસેલર માર્કેટ સાથે, તો જલ્દીથી આવજો અજમેરા ફેશન, વિઝિટ કરજો. અને સાથે સાથે વિડીયો કોલની પણ ફેસિલિટીઝ મળી જશે. અને સાથે સાથે આ ટાઈપની કુર્તીઝના કલેક્શન તમે વિડીયો કોલના મારફતે પણ ઓર્ડર કરી શકશો.
સાથે સાથે અહીંયા તમને ઇન્સ્યોરન્સ જોવા મળી જવાનો છે. ઇન્સ્યોરન્સ થઈને પૂરી પ્રોડક્ટ તમારા સુધી આવશે અને 7 ડેઝના અંદર તમારી પ્રોડક્ટ તમારા ઘરે આવી જવાની છે. એટલે કે સાતમા આઠમા દિવસે તો ભાઈ બિઝનેસ ચાલુ થઈ જવાનો છે. અને ઘરે બેસીને પણ તમે પર્ચેસિંગ, જેમ કે હું તમને કીધું કે પર્ચેસિંગ કરી શકશો, ઓનલાઈન પર્ચેસિંગ અને ઓનલાઈન રીતે સેલ પણ કરી શકશો, જેના ઉપર આપણે પ્રોપરલી વીડિયો બનાવ્યો છે કે ઓનલાઈન સેલિંગ કઈ રીતે કરવું. અને એ જાણવા માંગતા હોય તો બેલ આઇકનના ઉપર પ્રોપરલી તમને લિંક પણ મળી જવાની છે. બાકી કલેક્શનની વાત કરું તો હું તમને એક કલેક્શન આખું ઓપન કરીને બતાવી દઉં. અને એના અંદર તમે જોઈ શકો છો કે સેમ કલર, સેમ ડિઝાઇનના અંદર અલગ અલગ સાઇઝીસ છે, તો આપણા ત્યાં સાઇઝીસ રિલેટેડ પણ તમને કોઈ ઇશ્યુ આવવાનો નથી. અને આ જે સાઇઝ બતાવું છું આ રહેવાની છે સ્મોલ. તમે અહીંયા જોઈ શકો કે અહીંયા તમને સ્મોલ સાઇઝના પણ કલેક્શન જોવા મળી જશે. પૂરું હેન્ડવર્ક રહેવાનું છે, 3-4 સાઇઝની સ્લીવ્સ રહેવાની છે. આ ટાઈપના દિવાળીના અંદર કલેક્શન બહુ જ વધારે ચાલવા છે. અને જો તમને પણ દિવાળી સ્પેશિયલ કલેક્શન લેવું છે તો ફટાફટથી આજે જ વિઝિટ કરી લો, કારણ કે કસ્ટમર અહીંયા આવે છે દિવસ રાત. અહીંયા તમને દિવસ રાત કસ્ટમરની ભીડ જોવા મળી જવાની છે. અને આયરો જે છે પ્લાઝો આખો કોન્સેપ્ટમાં રહેવાનો છે. ત્યાંનો તમે પ્લાઝો જોઈ શકો છો કે સરસ મજાના ઘેરાવાળો પ્લાઝો જોવા મળી જશે. પ્લાઝો હમણાં બહુ જ વધારે ટ્રેન્ડમાં ચાલે છે. બનારસી આખવાનો દુપટ્ટો રહેવા છે. બાકી કલેક્શન તો અહીંયા તમને ઘણું બધું જોવા મળી જવાનું છે. એક જ વિડીયોના અંદર આપણે બધું કલેક્શન ન કવર કરી શકીશું મિત્રો, તો જલ્દીથી આવજો. ક્યાં? અજમેરા ફેશન, જે છે સુરતનું સૌથી મોટું કુર્તી હોલસેલ માર્કેટ. અને વધુ ઇન્ફોર્મેશન માટે છે સ્ક્રીન ઉપર નંબર, કોલ કરીને ઇન્ફોર્મેશન મેળવી શકશો. બાકી આજનો વીડિયો સારો લાગ્યો હોય તો કરી દો વિડીયોને like, share, subscribe. Thank you.